નમસ્કાર, હું સૌરભ ત્રિવેદી ફરીથી સ્વાગત કરું છું આપણી YouTube channel Law Education with Saurabh Trivedi. મિત્રો, અત્યાર સુધી આપણે પ્રકરણ 1 થી પ્રકરણ 4 નો પૂરેપૂરો અભ્યાસ કરી લીધો. હવે આપણે વાત કરીશું ભારતીય ન્યાય સંહિતા 2023ના પ્રકરણ નંબર 5 એટલે કે સ્ત્રીઓ અને બાળકો વિરુદ્ધના ગુનાઓ, જેની કલમ છે 63 થી 99. તો ચલો મિત્રો, આપણે અભ્યાસ કરીશું ભારતીય ન્યાય સંહિતા પ્રકરણ 5, જેમાં 5 વિભાગમાં આપણે આ પ્રકરણને ભણીશું. પહેલું આવશે જાતીય ગુનાઓ, જેની કલમ આવશે 63 થી 73. બીજું આવશે ગુનાહિત બળ અને સ્ત્રીઓ વિરુદ્ધનો હુમલો, જેની કલમ આવશે 74 થી 89. લગ્ન સંબંધિત ગુનાઓ, જેની કલમ આવશે 80 થી 87. ગર્ભપાત કરાવવા વગેરેની બાબત, જેની કલમ આવશે 88 થી 92. અને બાળક વિરુદ્ધના ગુનાઓ, જેની કલમ આવશે 93 થી 99. ઇન્ડિયન પિનલ કોડની કલમ આપણે 376 જોઈએ, બરોબર, તો આપણને જાતીય ગુનાઓ વિશેની માહિતી ઉપલબ્ધ કરાવતી હતી, જેમાં 76માં એ, બી, સી, ડી એમ અલગ અલગ પ્રકારની જે કહેવાય એ કલમો પાછળથી ઉમેરવામાં આવેલી હતી. અહીંયા આગળ જાતીય ગુનાઓની કલમ જે કહેવાય 63 થી 73 આપવામાં આવેલી છે. જો ગુનાહિત બળ જે ખરું સ્ત્રીઓ વિરુદ્ધનો હુમલો, એ કલમ 349 થી 358 જે કહેવાય એ IPC ની કલમ આવતી હતી. લગ્ન સંબંધિત ગુનાઓમાં 493 થી 498 ક અને ગર્ભપાત કરાવવાની બાબતમાં જે કહેવાય 312 થી 318 સુધીની કલમો આવતી હતી. હવે મિત્રો, આપને એમ થશે કે આજે કે ભાઈ આપણે બીએનએસ ભણીએ છીએ તો જૂની કલમો કેમ ભણીએ છીએ? તો યાદ રાખો, 1/7/2024 થી આ જે કહેવાય નવા કાયદાઓ લાગુ પડ્યા છે, પરંતુ કેસ તો આપણે કેવા જૂના ચલાવવાના છે, બરોબર? એટલે આના પહેલાના જે કેસ હશે એમાં આઈપીસી અને સીઆરપીસી મુજબની જ કાર્યવાહી જે કહેવાય એ અનુસરવાની રહેતી હશે, જેથી કરીને આપણે બંને કલમોનો અભ્યાસ કરવો એ અનિવાર્ય રહે છે. એટલે જ મેં એવો પ્રયત્ન કર્યો છે કે આપણે આઈપીસી અને બીએનએસ બંનેનો ખ્યાલ આપને સંપૂર્ણપણે આવી જાય. તો મિત્રો, મારી આ મહેનતને ચોક્કસથી બિરદાવશો અને લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ચોક્કસથી ના ભૂલતા. ચલો મિત્રો, ચાલુ કરીએ ભારતીય ન્યાય સંહિતા જાતીય ગુનાઓ. પ્રકરણ 5 જાતીય ગુનાઓ, પહેલો ભાગ. એમાં જોઈએ તો કલમ 63 થી જે કહેવાય 73 સુધીની વિગત જે કહેવાય એ જાતીય ગુનાઓમાં આપવામાં આવી છે. કલમ 63માં બળાત્કારની વ્યાખ્યા આપવામાં આવી છે, જે આઈપીસી ની કલમ 375 હતી. કલમ 64 જે કહેવાય એ બળાત્કાર માટેની શિક્ષા, એટલે કે કલમ આઈપીસીની કલમ 376(1) અને 2માં જે અલગ અલગ વિભાગમાં આપેલી હતી એ બાબત છે. કલમ 65માં અમુક કેસમાં બળાત્કાર માટેની શિક્ષા આઈપીસીની અંદર આ જ કલમ જે કહેવાય 376(3) એ બીમાં આપેલી હતી. ભોગ બનનારનું મોત નિપજાવવા અથવા અસહાય સ્થિતિમાં છોડી દેવાની શિક્ષા એ કલમ 66માં આપેલી છે, જે આઈપીસીની અંદર 376(1માં આપેલી હતી. હવે કલમ 67ની અંદર અલગતા દરમિયાન પતિ દ્વારા તેની પત્ની ઉપર જાતીય સંભોગ, બરોબર, એ કલમ 67માં આપેલું હતું. આઈપીસીમાં અત્યારે હાલ જે કહેવાય એ 376 બીમાં આપેલું છે. કલમ 68માં સત્તામાં હોય તેવી વ્યક્તિ દ્વારા જાતીય સંભોગ, આ જે કહેવાય એ આઈપીસીની કલમ 376 સીમાં આપેલું છે. કલમ 69 જે કહેવાય એ તદ્દન નવી છે. એમાં આપણે જ્યારે ભણીશું ત્યારે સમજીશું કે કપટપૂર્વક માધ્યમો દ્વારા ઉપયોગ દ્વારા જાતીય સંભોગ વગેરે, બરોબર, આ જે કહેવાય એક નવી કલમનો ઉમેરો કરવામાં આવ્યો છે, બરોબર. કલમ 70 સામૂહિક બલાત્કાર, આઈપીસીની કલમ 376 ડી. કલમ 71 વારંવાર ગુનો કરનારાઓ માટેની શિક્ષા, કલમ 376 ઈ. કલમ 72 અમુક ગુનાઓ વગેરેનો ભોગ બનેલી વ્યક્તિની ઓળખ પ્રગટ કરવા બાબત, આઈપીસીની કલમ 228 એ. અને કલમ 73 પરવાનગી સિવાય ન્યાયાલયની કાર્યવાહીઓ સંબંધિત કોઈ બાબત છાપવા કે પ્રસિદ્ધ કરવા બાબત, આઈપીસીની કલમ 228 એ 3. હવે આપણે વાત કરીશું ભારતીય ન્યાય સંહિતાની કલમ નંબર 64 બલાત્કાર માટેની શિક્ષા. જો 1, જે કોઈ વ્યક્તિ પેટા કલમ 2 થી જોગવાઈના કરેલા કેસોમાં હોય તે સિવાય બળાત્કાર કરે તો તેને 10 વર્ષથી ઓછી નહીં તેવી પરંતુ આજીવન કેદ સુધી લંબાવી શકાય તેવી સખત કેદની શિક્ષા કરવામાં આવશે. સમજો, પેટા કલમ 2 સિવાય જો આ કૃત્ય કરવામાં આવ્યું હોય, બરોબર, તો 10 વર્ષથી ઓછી નહીં તેવી અને આજીવન કેદ સુધી લંબાવી શકાય તેવી સખત કેદની શિક્ષા કરવામાં આવશે. પેટા કલમ 2 શું કહે છે? તો હવે પેટા કલમ 2 સમજીએ. જે વ્યક્તિ, હવે જો પેટા કલમ 2 ની અંદર એમ સુધી, એટલે કે પેટા કલમ એ થી 2 એ થી એમ સુધી જે કહેવાય એ અલગ અલગ માહિતી આપેલી છે, તો એ આપણે સમજીશું કે એ કોઈ વ્યક્તિ જે કહેવાય પોલીસ અધિકારી હોય નહીં, ક્યાં આગળ? જ્યાં તેની નિમણૂક થઈ હોય તે પોલીસ સ્ટેશનની હદમાં અથવા કોઈ થાણાના મકાનની જગ્યામાં અથવા પોતાની કસ્ટડીમાં અથવા પોતાના તાબાના કોઈ પોલીસ અધિકારીની કસ્ટડીમાં હોય તેવી કોઈ પણ સ્ત્રી ઉપર બળાત્કાર કરે. અથવા બી, કોઈ રાજ્ય સેવક હોઈને એવા રાજ્ય સેવકની પોતાની કસ્ટડીમાં અથવા પોતાના તાબાના કોઈ રાજ્ય સેવકની કસ્ટડીમાં હોય તેવી કોઈ સ્ત્રી ઉપર બળાત્કાર કરે. અથવા જો કોઈ હથિયારધારી દળનો સભ્ય હોઈને, બરોબર, હથિયારધારી દળ એટલે કયા કહેવાય? નૌસેના, થલ સેના અને વાયુસેના, બરોબર. તો એ કેન્દ્ર સરકાર અથવા રાજ્ય સરકાર દ્વારા મૂકવામાં આવેલ હોય તે વિસ્તારમાં જો આવું કૃત્ય કરે. ડી, સ્ત્રીઓ અથવા બાળકોની સંસ્થામાં અથવા કોઈ પણ પ્રવર્તમાન કાયદા હેઠળ અથવા કાયદા દ્વારા સ્થપાયા હોય તેવા જેલ, રિમાન્ડ હોમ અથવા કસ્ટડીના બીજા સ્થળોના મેનેજમેન્ટમાં હોય અથવા તેના સ્ટાફમાં હોય અને તે આવી જેલ, રિમાન્ડ હોમ સ્થળ અથવા સંસ્થામાં બળાત્કાર કરે. અથવા ઈ, કોઈ હોસ્પિટલના મેનેજમેન્ટમાં હોય અથવા સ્ટાફનો સભ્ય હોય તે હોસ્પિટલમાં કોઈ સ્ત્રી ઉપર બળાત્કાર કરે છે ત્યારે. અથવા એફ, જે વ્યક્તિ સ્ત્રીનો સગો એટલે કે એના કુટુંબમાં થતું હોય, વાલી અથવા શિક્ષક હોય અથવા સ્ત્રી બાબતે જેને સત્તા અથવા અધિકાર હોય તેવા હોદ્દામાં હોય તેવી વ્યક્તિ તેવી સ્ત્રી ઉપર બળાત્કાર કરે. અથવા જી, કોમી અથવા સાંપ્રદાયિક રમખાણો દરમિયાન બળાત્કાર કરે. એચ, સ્ત્રી સગર્ભા હોવાનું જાણવા છતાં તેના ઉપર બળાત્કાર કરે. આઈ, સંમતિ આપવા અસમર્થ હોય તેવી સ્ત્રી ઉપર બળાત્કાર કરે. જે, જે કોઈ સ્ત્રી ઉપર અંકુશ અથવા પ્રભાવ ધરાવતો હોય તેવી સ્ત્રી ઉપર બળાત્કાર કરે. કે સ્ત્રી શારીરિક કે માનસિક રીતે અશક્ત હોય તેવી સ્ત્રી ઉપર બળાત્કાર કરે. એલ, બળાત્કાર કરતી વખતે સ્ત્રીને ગંભીર શારીરિક નુકસાન અથવા અપંગતા અથવા વિકૃતિ અથવા તેમના જીવનને ભયમાં મૂકે અથવા જે સ્ત્રી ઉપર વારંવાર બળાત્કાર કરે તો તેને 10 વર્ષથી ઓછી નહીં તેવી પરંતુ આજીવન કેદ અને તેના બાકી રહેતા કુદરતી આયુષ્ય સુધી લંબાવી શકાય તેવી સખત કેદની શિક્ષા કરવામાં આવશે અને દંડને પાત્ર પણ રહેશે. જો અહીંયા આગળ આપણને એ થી તે એમ સુધી જે કંઈ પણ કહેવામાં આવ્યું એમાં એક સરકારી અધિકારી, બરોબર, પોલીસ અધિકારી, પછી હથિયારી દળનો વ્યક્તિ, બરોબર, કોઈ સંસ્થામાં કામ કરતી વ્યક્તિ જે સ્ત્રીઓ કે બાળકો માટે રચાયેલી હોય, હોસ્પિટલ, બરોબર, સ્ત્રીનો સગો હોય, શિક્ષક હોય કે વાલી હોય, બરોબર, કોમી સાંપ્રદાયિક રમખાણો દરમિયાન સ્ત્રી સગર્ભા હોય, બરોબર, ત્યારે અંકુશ ધરાવતી વ્યક્તિ હોય, બરોબર. તો સમજો અહીંયા મોટા ભાગે તમારી જોડે જે કહેવાય એ ત્રણ ચાર વસ્તુઓને બાદ કરતા જે કહેવાય એ નજીકનો વ્યક્તિ હોય અને સ્ત્રીના વિશ્વાસમાં હોય તેવો કોઈ વ્યક્તિ આવું કોઈ કૃત્ય કરે તો એનું જે કહેવાય બાકી રહેતી કુદરતી આયુષ્ય સુધી લંબાવી શકાય તેવી આજીવન કેદની શિક્ષા કરવામાં આવશે અને દંડને પાત્ર પણ છે. જો અહીંયા આગળ સ્પષ્ટીકરણ આપવામાં આવ્યું છે, એ હથિયારધારી દળ એટલે કોને કહેવાય? તો મેં અગાઉ જણાવ્યું હતું એ પ્રમાણે નૌકાદળ, ભૂમિદળ અને હવાઈ દળ અને પ્રવર્તમાન કોઈ પણ કાયદા હેઠળ કેન્દ્ર અથવા રાજ્ય સરકારના અંકુશ હેઠળ પેરામિલિટરી એટલે કઈ બીએસએફ જેવી જે ફોર્સ આવતી હોય, જે પેરામિલિટરી ફોર્સ તરીકે કહેવાતી હોય, એસઆરપી કહેવાતી હોય અને અન્ય કોઈ સહકારી દળો હોય, બરોબર, તો સહિતના હથિયારી દળોનો કોઈ પણ સભ્યનો સમાવેશ થાય છે, બરોબર. બી, દવાખાનું એટલે કે દવાખાનાની સીમા અને અન્ય કોઈ સંસ્થાની સીમામાં કે જેમાં વ્યક્તિઓને માંદગીમાંથી સુધારવા માટે લેવામાં આવે છે અથવા વ્યક્તિઓ દાક્તરી સારવાર અર્થે જેમાં રહેવા આવતા હોય છે. સી, પોલીસ અધિકારીનો અર્થ પોલીસ એક્ટની અંદર 1861માં પોલીસનો જે અર્થ આપવામાં આવેલો હતો તે જ અર્થ થશે. ડી, સ્ત્રીઓ અથવા બાળકોની સંસ્થા એટલે કે અનાથાશ્રમ તરીકે ઓળખાતા અથવા તિરસ્કૃત સ્ત્રીઓને રહેવા માટેનું ઘર, એટલે શું, પેલું તખ્તા ઘર જે હોય એ, બાળકો અથવા વિધવાઓના ઘર અથવા અન્ય કોઈ નામથી ઓળખાતી સંસ્થાઓ કે જે સ્ત્રીઓ અને બાળકોની કાળજી રાખવા સ્થપાયા હોય અને ચલાવાતા હોય. અમુક કેસોમાં બળાત્કાર માટેની શિક્ષા કલમ નંબર 65, જે IPC ની અંદર કલમ નંબર 376 3AB હતી, બરોબર, એમાં થોડોક ફેરફાર થયેલો છે. ધ્યાનથી આ કલમ સમજજો. જે કોઈ વ્યક્તિ 16 વર્ષથી નાની ઉંમરની સ્ત્રી ઉપર બળાત્કાર કરે તેને 20 વર્ષથી ઓછી નહીં તેવી પરંતુ આજીવન કેદ, એટલે તેના બાકી રહેતા કુદરતી આયુષ્ય સુધી લંબાવી શકાય તેવી સખત કેદની શિક્ષા કરવામાં આવશે અને દંડને પાત્ર થશે. પરંતુ આવો દંડ ભોગ બનનારના તબીબી ખર્ચ અને પુનર્વસન માટે ન્યાયી અને વ્યાજબી હોવો જોઈએ. વધુમાં એવી જોગવાઈ કરવામાં આવી છે કે આ કલમ હેઠળ લાદવામાં આવેલો કોઈ પણ દંડ ભોગ બનનારને ચૂકવવામાં આવશે. હવે 65માં 2 નંબર આપ્યું છે કે જે કોઈ વ્યક્તિ 12 વર્ષથી ઓછી ઉંમરની સ્ત્રી ઉપર બળાત્કાર કરે અને 20 વર્ષથી ઓછી નહીં તેવી પરંતુ આજીવન કેદ, એટલે તેના બાકી રહેતા કુદરતી આયુષ્ય સુધી લંબાવી શકાય તેવી સખત કેદની અને દંડની અથવા મોતની શિક્ષા કરવામાં આવશે. પરંતુ આવો દંડ ભોગ બનનારના તબીબી ખર્ચ અને પુનર્વસન માટે ન્યાયી અને વ્યાજબી હોવો જોઈએ. જો વધુમાં આમાં પણ એવી જોગવાઈ કરવામાં આવી છે કે કોઈ પણ દંડનો ભોગ બનનારને ચૂકવવામાં આવશે, બરોબર, એટલે કે જે દંડ લેવામાં આવશે એ ભોગ બનનાર વ્યક્તિને ચૂકવવામાં આવશે. અહીંયા આગળ જે કહેવાય એ 20 વર્ષથી ઓછી નહીં અને સજા જે કહેવાય એ કેટલી લાંબી કરી નાખવામાં આવી છે કે આજીવન, એટલે કે કુદરતી આયુષ્ય સુધી લંબાવી શકાય તેવી સખત કેદ અને દંડની અને મોતની શિક્ષા પણ કરવામાં આવે છે. જો 12 વર્ષથી ઓછી વયની સ્ત્રી ઉપર તમે જો કોઈ આવું હીન કૃત્ય કરો ત્યારે. હવે આપણે વાત કરીશું ભારતીય ન્યાય સંહિતાને કલમ નંબર 66, ભોગ બનનારનું મૃત્યુ નિપજાવવા અથવા અસહાય સ્થિતિમાં છોડી દેવા માટેની શિક્ષા. જે કોઈ વ્યક્તિ કલમ 64ની પેટા કલમ 1 અથવા પેટા કલમ 2 હેઠળ શિક્ષાને પાત્ર ગુનો કરે અને આવા કૃત્યથી ઈજા પહોંચાડે જેનાથી તે સ્ત્રીનું મૃત્યુ નિપજે અથવા તે સ્ત્રીને તેવી અસહાય સ્થિતિમાં છોડી દે તો તેને 20 વર્ષથી ઓછી નહીં તેવી પરંતુ આજીવન કેદ, એટલે કે બાકી રહેતા કુદરતી આયુષ્ય સુધી લંબાવી શકાય તેવી સખત કેદ અથવા મોતની શિક્ષા કરવામાં આવશે.
અહીંયા આગળ જો કોઈ વ્યક્તિનું મૃત્યુ નિપજાવવામાં આવે, એટલે કે જે ભોગ બનનાર સ્ત્રી છે એનું મૃત્યુ નિપજાવવામાં આવે તો 20 વર્ષથી ઓછી નહીં પરંતુ આજીવન કેદ અને તેના બાકીના રહેતા કુદરતી આયુષ્ય સુધી લંબાવી શકાય તેવી સખત કેદ અથવા તો મોતની શિક્ષા, બરોબર, એ પણ કરી શકાય છે. કલમ નંબર 67, અલગતા દરમિયાન પતિ દ્વારા તેની પત્ની ઉપર જાતીય સંભોગ. સમજો, જે કોઈ વ્યક્તિ તેની પત્ની કે જે અલગતાના હુકમમાં અથવા કોઈ અન્ય રીતે અલગ રહેતી હોય ત્યારે તેની સંમતિ વિના તેની ઉપર જાતીય સંભોગ કરે તેને 2 વર્ષ સુધીની સજા, પરંતુ 7 વર્ષ સુધી લંબાવી શકાય તેવી બેમાંથી કોઈ પણ એક પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને દંડને પાત્ર થશે. સ્પષ્ટીકરણ: આ કલમમાં જાતીય સંભોગ જે કહેવાય એટલે કલમ 63ના ખંડ એ થી ડી સુધીની કરેલી પ્રક્રિયાનો ઉલ્લેખ, બરોબર છે. ભારતીય ન્યાય સંહિતાની કલમ નંબર 68, સત્તામાં હોય તેવી વ્યક્તિ દ્વારા જાતીય સંભોગ. સમજો, આ કલમ 376 સી જે કે ભાઈ આપવામાં આવેલી હતી એ પ્રમાણે છે. જે કોઈ વ્યક્તિ કે જે એ સત્તાની સ્થિતિમાં હોય અથવા વિશ્વાસજન્ય સંબંધમાં હોય અથવા બી રાજ્ય સેવક હોય અથવા સી જેલ, રિમાન્ડ હોમ અથવા પ્રવર્તમાન અન્ય કાયદા દ્વારા કાયદા હેઠળ સ્થપાયેલી કસ્ટડી રાખવાનું સ્થળ અથવા સ્ત્રીઓ અથવા બાળકોના સુપ્રિન્ટેન્ડન્ટ અથવા મેનેજર હોય અથવા ડી હોસ્પિટલના સંચાલનમાં અથવા હોસ્પિટલના કર્મચારી હોય તેવી સત્તાનો અથવા વિશ્વાસજન્ય સંબંધનો દુરુપયોગ કરીને તેની કસ્ટડીમાંની કે તેના ચાર્જ હેઠળની અથવા પ્રિમાઇસીસમાં હાજર હોય તેવી કોઈ સ્ત્રી સાથે જાતીય સંભોગ કરવા માટે પ્રેરિત કરે અથવા લલચાવે તેવો જાતીય સંભોગ બળાત્કારના ગુનાના પ્રમાણમાં ન હોય તેને 5 વર્ષથી ઓછી નહીં તેવી પરંતુ 10 વર્ષ સુધી લંબાવી શકાય તેવી સખત કેદની શિક્ષા કરવામાં આવશે અને દંડને પાત્ર પણ થશે. સ્પષ્ટીકરણ એક આપ્યું છે આમાં. આ કલમમાં જાતીય સંભોગ એટલે શું, બળાત્કારની વ્યાખ્યા કલમ 63ના ખંડ એ થી ડીમાં ઉલ્લેખિત જે કહેવાય પૈકીનું કોઈ પણ એક કૃત્ય, જે 4 કૃત્યો હતા એમાંનું એક કૃત્ય. સ્પષ્ટીકરણ 2, આ કલમના હેતુ માટે કલમ 63નું સ્પષ્ટીકરણ 1 પણ લાગુ પડશે, બરોબર, જેમાં તબીબી જે કહેવાય સારવારનો આમાંથી જે કહેવાય એ અપવાદ ગણવામાં આવશે. સ્પષ્ટીકરણ 3 જે કહેવાય સુપ્રિન્ટેન્ડન્ટ એટલે જેલ, રિમાન્ડ હોમ અથવા અન્ય કસ્ટડી રાખવાનું સ્થળ અથવા સ્ત્રીઓ અથવા બાળકોની સંસ્થા જેમાં જેલ, રિમાન્ડ હોમ અથવા અન્ય કસ્ટડી રાખવાનું સ્થળ અથવા સંસ્થામાં કાર્યાલય ધરાવનાર વ્યક્તિનો સમાવેશ થાય છે, કે જેનાથી આવી વ્યક્તિ તેમાં રહેનારાઓ ઉપર તેની સત્તા વાપરી શકતી હોય અથવા નિયંત્રણ ધરાવતી હોય. સ્પષ્ટીકરણ 4, હોસ્પિટલ અને સ્ત્રીઓ અથવા બાળકોની સંસ્થા એ શબ્દના અર્થ કલમ 64ની પેટા કલમ 2ના સ્પષ્ટીકરણના ખંડો બી અને ડીમાં કર્યા મુજબના છે. હવે આપણે વાત કરીશું કલમ નંબર 69, કપટપૂર્વકના માધ્યમોના ઉપયોગ દ્વારા જાતીય સંભોગ વગેરે. સમજો, જે કોઈ વ્યક્તિ છેતરીને અથવા વચન આપવાના ઈરાદા વિના કપટપૂર્વક કોઈ સ્ત્રીને લગ્ન કરવાનું વચન આપી તેની સાથે જાતીય સંભોગ કરે, પણ તેવો જાતીય સંભોગ બળાત્કારનો ગુનો બનતો ન હોય તો તેને 10 વર્ષ સુધીની બેમાંથી કોઈ પ્રકારની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પાત્ર થશે. અહીંયા આગળ સમજો, તમે એ સ્ત્રીને વચન આપ્યું અને તમે લગ્ન નથી કરતા, એટલે કે લગ્નનું વચન આપી અને જાતીય સંભોગ કરો છો, બરોબર? તો અહીંયા આગળ તમને એ બળાત્કાર ન હોવા છતાં પણ 10 વર્ષ સુધીની બેમાંથી કોઈ પણ એક પ્રકારની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પાત્ર રહેશે. હવે અહીંયા છેતરપિંડી કોઈ પણ હોઈ શકે, બરાબર? ખોટું નામ બતાવી, ખોટો ધર્મ બતાવી, બરાબર, કે તમે જે કહેવાય ખોટો વાયદો આપી અને તમે કોઈ સ્ત્રી જોડે આવું પ્રકારનું હીન કૃત્ય કરો, બરાબર? તો જો અહીંયા આગળ સ્પષ્ટીકરણમાં આપ્યું છે કે કપટપૂર્વકના માધ્યમમાં શું કહેવામાં આવે છે કે નોકરી અથવા બઢતી અથવા ઓળખ છુપાવવી ને લગ્ન કરવા બાબતની લાલચ આપવી કે ખોટું વચન આપવું નો સમાવેશ થાય છે. હવે આપણે વાત કરીશું ભારતીય ન્યાય સંહિતાની કલમ નંબર 70, સામૂહિક બલાત્કાર. સમજો, આમાં બે ભાગ આપવામાં આવ્યા છે. એમાં એક કીધું છે, જ્યારે સ્ત્રી જે કહેવાય, જ્યારે કોઈ સ્ત્રી એક અથવા વધારે વ્યક્તિ સમૂહ બનાવી બળાત્કાર કરે અથવા સામાન્ય ઈરાદો પાર પાડવા માટે કૃત્ય કરે, તેમાંના દરેક વ્યક્તિએ બળાત્કારનો ગુનો કરેલું ગણાશે.
ફરીથી, 1. જ્યારે કોઈ સ્ત્રી ઉપર એક અથવા વધારે વ્યક્તિની સમૂહ બનાવીને બળાત્કાર કરે અથવા સામાન્ય ઈરાદો પાર પાડવા માટે કૃત્ય કરે, તેમાંના દરેક વ્યક્તિએ બળાત્કારનો ગુનો કરેલાનું ગણાશે અને તેને 20 વર્ષથી ઓછી નહીં તેવી પરંતુ આજીવન કેદ એટલે તેવી વ્યક્તિના બાકી રહેતા કુદરતી આયુષ્ય સુધી લંબાવી શકાય તેવી સખત કેદની અને દંડની શિક્ષા કરવામાં આવશે. હવે ભાગ 2માં એવું કહેવામાં આવ્યું છે કે જ્યારે 18 વર્ષથી ઓછી ઉંમરની કોઈ સ્ત્રી ઉપર એક અથવા વધારે વ્યક્તિ સમૂહ બનાવી બળાત્કાર કરે અથવા સામાન્ય ઈરાદો પાર પાડવા માટે કૃત્ય કરે, તેમાંના દરેક વ્યક્તિએ બળાત્કારનો ગુનો કરેલા ગણાશે, બરોબર? અને તેને આજીવન કેદ એટલે તેવી વ્યક્તિના બાકી રહેતા કુદરતી આયુષ્ય સુધી લંબાવી શકાય તેવી કેદની અને દંડની અથવા મોતની શિક્ષા કરવામાં આવશે, બરોબર? અહીંયા આગળ જે પણ દંડ જે કહેવાય એ શેના માટે ઉપયોગ થશે? તો એ જે વ્યક્તિ છે એના ભોગ બનનારના તબીબી ખર્ચ અને પુનર્વસનને પહોંચી વળવા માટે ન્યાયી અને વ્યાજબી રીતે ખર્ચ થશે અને એ કરવામાં આવશે. હવે વાત કરીએ આપણે ભારતીય ન્યાય સંહિતાની કલમ નંબર 71, વારંવાર ગુનો કરનારાઓ માટેની શિક્ષા. સમજો, વધુમાં આ પેટા કલમ હેઠળ લાદવામાં આવેલા કોઈપણ દંડ ભોગ બનનારને ચૂકવવામાં આવશે. જે કોઈ વ્યક્તિ કલમ 64 અથવા કલમ 65 અથવા કલમ 66 અથવા કલમ 70 હેઠળ શિક્ષાને પાત્ર ગુના માટે અગાઉ દોષિત ઠરેલી હોય અને ત્યારબાદ ફરીથી તેવી કલમો હેઠળ શિક્ષાને પાત્ર કોઈ ગુના માટે દોષિત ઠરે, તેને આજીવન કેદ એટલે કે તેવી વ્યક્તિના બાકીના રહેતા કુદરતી આયુષ્ય સુધી લંબાવી શકાય તેવી સખત કેદની અને દંડની શિક્ષા કરવામાં આવશે. હવે આપણે વાત કરીશું ભારતીય ન્યાય સંહિતાની કલમ નંબર 72, અમુક ગુનાઓ વગેરેનો ભોગ બનેલી વ્યક્તિની ઓળખ પ્રગટ કરવા બાબત. 1. જો કોઈ વ્યક્તિ કે જેની સામે કલમ 64 અથવા કલમ 65 અથવા કલમ 66 અથવા કલમ 67 અથવા કલમ 68 અથવા કલમ 69 અથવા કલમ 70, એટલે કે શું, કલમ 64 થી 70 કે 71 બરોબર, કલમ 64 થી 71 હેઠળનો ગુનો કર્યો હોવાનું કહેવાતું હોય અથવા જણાઈ આવે તે વ્યક્તિ તેનું નામ અથવા તેની ઓળખની જાણ થાય તેવી કોઈ બાબત છાપે અથવા પ્રસિદ્ધ કરે તેને 2 વર્ષની મુદ્દત સુધીની બેમાંથી કોઈ પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પાત્ર થશે. અહીંયા આગળ તમે જો એ વ્યક્તિની ઓળખ છતી કરો જે વિક્ટમ છે, બરાબર, તો એને જે કહેવાય આ સજા જે કહેવાય એ થઈ શકે છે. આ જ કલમ જે કહેવાય એ IPCની કલમ 228ના 1 અને 2માં આપેલી છે. અહીંયા આગળ જો પેટા કલમ 2માં એવું જણાવવામાં આવ્યું છે, જો એ વિગત છાપી હોય તો એ ક્યારે ગુનો ના ગણાય. ક્યારે ના ગણાય? તો પેટા કલમ 1માં નો કોઈ મજૂકર ભોગ બનેલી વ્યક્તિનું નામ અથવા તેની ઓળખ જાણ થાય તેવી બાબત છાપવા અથવા પ્રસિદ્ધ કરવાનું કાર્ય ક્યારે થઈ શકે? ત્રણ બાબતો આપી છે. એ, તપાસ કરવાના હેતુ સારું શુદ્ધ બુદ્ધિથી કામ કરતા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ અધિકારી અથવા આવા ગુનાની તપાસ કરનાર કોઈ પોલીસ અધિકારી એ અથવા તેના લેખિત હુકમથી, અથવા બી, ભોગ બનેલી વ્યક્તિઓ અથવા તેના લેખિત અધિકાર પત્રથી, સી, ભોગ બનેલી વ્યક્તિ મૃત્યુ પામી હોય અથવા બાળક હોય અથવા અસ્થિર મગજની હોય ત્યારે ભોગ બનેલી વ્યક્તિના નજીકના સગા અથવા તેના લેખિત અધિકાર પત્રથી કર્યું હોય તો તેવી પ્રસિદ્ધિ અને પ્રકાશનને લાગુ પડશે નહીં. પરંતુ કોઈ માનવ કલ્યાણ સંસ્થા અથવા સંગઠન ગમે તે નામે ઓળખાતા અધ્યક્ષ અથવા સેક્રેટરી સિવાયની કોઈ પણ વ્યક્તિ આવું અધિકાર પત્ર નજીકના સગાએ આપવું જોઈએ નહીં. સ્પષ્ટીકરણ: આ પેટા કલમના હેતુ માટે માનવ કલ્યાણ સંસ્થા અથવા સંગઠન એટલે કે કેન્દ્ર સરકાર અથવા રાજ્ય સરકારના આ અર્થે માન્ય કરેલા સમાજ કલ્યાણ સંસ્થા અથવા સંગઠન. હવે આપણે વાત કરીશું ભારતીય ન્યાય સંહિતાની કલમ નંબર 73, પરવાનગી સિવાય ન્યાયાલયની કાર્યવાહી સંબંધિત કોઈ બાબત છાપવા કે પ્રસિદ્ધ કરવા બાબત. અહીંયા આગળ સમજો, કોઈ વ્યક્તિ કલમ 72માં ઉલ્લેખેલા ગુના સંબંધિત ન્યાયાલય સમક્ષની કોઈ કાર્યવાહીના સંબંધમાં કોઈ બાબતે એવા ન્યાયાલયની પૂર્વ પરવાનગી વિના છાપે અથવા પ્રસિદ્ધ કરે, એટલે કે કેસ ચાલતો હોય એ દરમિયાન ન્યાયાલયની પરવાનગી લીધા વિના એ બાબત પ્રસિદ્ધ કરે તો તેને 2 વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની શિક્ષા અને તે દંડને પાત્ર પણ રહેશે. સ્પષ્ટીકરણ અહીંયા સમજો, કોઈ ઉચ્ચ ન્યાયાલય અથવા ઉચ્ચતમ ન્યાયાલયનો કોઈ ફેસલો છાપવાનું અથવા પ્રસિદ્ધ કરવાનું કાર્ય આ કલમના અર્થ મુજબ ગુનો બનતો નથી. એટલે કે ન્યાયાલયે જો જજમેન્ટ આપી દીધું હોય, બરોબર, કે ફેસલો આપી દીધો હોય તો બરોબર, તો એ છાપવાનો એ ગુનો બનતો નથી. પણ કાર્યવાહી જ્યારે ચાલુ હોય અને તમે એ વસ્તુ છાપવા માંગતા હો તો તમે છાપી ચોક્કસથી શકો છો, પરંતુ એના માટે થઈ અને તમારે શું કરવું પડે? ન્યાયાલયની પરવાનગી લેવી પડે. તો મિત્રો, આજે આપણે ભણ્યા ભારતીય ન્યાય સંહિતાની કલમ નંબર 63 થી કલમ નંબર 73, બરોબર છે, જેની અંદર આપણે જાતીય ગુના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી. આવતા લેક્ચરમાં આપણે વાત કરીશું ભારતીય ન્યાય સંહિતા ગુનાહિત બળ અને સ્ત્રી વિરુદ્ધનો હુમલો કલમ 74 થી 89. આજ સાથે મને રજા આપશો. ભારત માતાની જય, વંદે માતરમ.